અઠવાલાઇન્સ ખાતે આવેલ પોલીસ હેડક્વાર્ટર્સમાં નિયમ વિરુદ્ધ પોલીસ કર્મચારીઓ વાહન પાર્ક કરતા ટ્રાફિક પોલીસ દ્વારા લોક મારી દેવાયા હતા. સિત્તેર જેટલા પોલીસ કર્મચારીઓના વાહનોને લોક કરાતા તેમણે તેમના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી, જેના પગલે હેડક્વાર્ટરમાં નો પાર્કિંગમાં વાહનો ન મૂકવાની સૂચના સાથે લોક ખોલી દેવાયા હતા.
અઠવાલાઇન્સ ખાતેના પોલીસ હેડક્વાર્ટરના પાર્કિંગમાં સિત્તેર બાઇક મોપેડમાં મંગળવારે સવારે લોક મારી દેતા પોલીસ કર્મચારીઓમાં નારાજગી જોવા મળી હતી. લોક મારેલા વ્હીકલો ખોલવા માટે દંડ ભરવા પોલીસ અધિકારીએ સ્ટાફને સૂચના આપી હતી. જોકે પોલીસ કર્મચારીએ દંડ ભરવાની ના પાડી દીધી અને પાર્કિંગમાં વ્હીકલો મૂક્યા હોય તો દંડ શા માટે? આ મુદ્દે પોલીસ કર્મચારીઓએ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી હતી. અધિકારીએ ટ્રાફિક પોલીસને લોક ખોલવા રજૂઆત કરવા છતાં શરૂઆતમાં ના પડાઈ હતી. જે જગ્યા બાઇકો પાર્ક કરી હતી તે જગ્યા પર બીજી વાર પાર્ક નહીં કરવા પોલીસે સૂચનો આપી સાંજે ચાર કલાકે લોક ખોલી દેવામાં આવ્યા હતા. તો આ અંગે ટ્રાફિક પોલીસના ડીસીપી પ્રશાંત સુંબે જણાવ્યું હતું કે પોલીસ કર્મીઓને જે જગ્યાએ પાર્કિંગ કરવાની સૂચના આપી હતી ત્યાં પાર્ક ન કરતા લોક મારી દેવામાં આવ્યા હતા. બાદમાં તેઓને સૂચના આપી લોક ખોલી દેવામાં આવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.